આદિપુર પોલીસે અકસ્માતના વાયરલ થયેલા સીસીટીવી ફૂટેજની પુષ્ટિ કરી. ગત તારીખ સાત ડિસેમ્બર બે હજાર પચીસના આદિપુર વિસ્તારમાં આવેલા સંતોષી મંદિર નજીક પર ચાલતા એક આધેડને કારે જોરદાર ટક્કર મારી હતી. અકસ્માતમાં આધેડને ગંભીર ઈજા પહોંચી હોવાનું જાણવા મળ્યું હતું. સમગ્ર બનાવ નજીક લગાવેલા સીસીટીવી કેમેરામાં સ્પષ્ટ રીતે કેદ થયો હતો. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં ઝડપથી વાયરલ પણ થઈ રહ્યો હતો. વિડીયો જોઈ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. જો કે આ મામલે પોલીસ મથકે કોઈ ઔપચારિક ફરિયાદ નોંધાઈ ન હતી, છતાં પણ પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી હતી અને અંતે તે ઈજાગ્રસ્ત આધેડ વ્યક્તિને પોલીસે શોધી કાઢી અને સમગ્ર ઘટનાની વિગતવાર માહિતી જાણી હતી. Report by Bharati Makhijani, Gandhidham.
મારું નામ મહેન્દ્ર ગોરધનદાસ સાધુ સાહેબ, આદિપુર રહું છું. અમારું ઘર બાર તો છે નહીં. હું રોડ ક્રોસ કરતો હતો કે સાહેબ સાહેબ ગાડી લઈને નીકળી હું અમે મને પેલી જરાક પગમાં તકલીફ હતી, રોડ ક્રોસ કરતો હતો, એ લોકો બચાવવાની ઘણી કોશિશ કરી, હું પડી ગયો તો જરાક મને લાગી ગયું, તોય બચાડા મને એવા ટાણે સ્પેલિંગ હોસ્પિટલમાં લઈ ગયા, દવા મને લઈ દીધી.
તમારે ફરિયાદ કરવી છે?
ના સાહેબ, ના ના.
બસ.